का जो में आपका स्वागत है, मैं किसी की हेल्प कर सकते हैं?
हाँ जी।
जी सर, बताइए।
आप गुजराती में बात करोगे या हिंदी में?
हिंदी में भी कर सकते हैं, गुजराती में भी कर सकते हैं।
તમે યાર સીધી રીતે વાત કરવા હોય તો કરજો. આ તમે આ નેટવર્ક ના ધંધા કરો છો કે શું કરો છો? ટાવર નહીં આવતો ને આમ તો વગર કામના ધતિંગ કરો છો.
શું કહું છું સર?
ટાવર આવતા નહીં ને અને ઇન્ટરનેટ ચાલતા નહીં.
ઓકે, એટલે કે ટાવરમાં પ્રોબ્લેમ થાય છે કે ઇન્ટરનેટ ચલાવવામાં?
ઇન્ટરનેટ ચલાવવામાં પ્રોબ્લેમ થાય છે, વાત કરવામાં પ્રોબ્લેમ નહીં થતો.
ઓકે, તો ઇન્ટરનેટ ધીરે ધીરે ચાલે કે બિલકુલ નથી ચાલતું?
અલા બિલકુલ નહીં ચાલતું. આ પેલી પેલી ડાઈ ડોહી ખરી ને?
ઓકે.
હલો,
જી બોલો.
ડાઈ ડોસી ખરી ને, ડાઈ ડોસી? હલો,
હા સર બોલો, હું સાંભળી જ રહ્યો છું.
ડાઈ ડોસી ધીરે ધીરે એમ એમ કરીને ચાલે ને એવી રીતે ચાલે.
ઓકે, તો અત્યારે તમે જે લોકેશનથી વાત કરો તે લોકેશનથી પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા છો ને?
તો એ જ પ્રોબ્લેમ એટલે અલા કારના પ્રોબ્લેમને સોર્ટ આઉટ કરતા હોય તો કરો, બાકી છે ને ધંધા રહેવા દો. અમે વગર કામના સાડી સાતસો ના રિચાર્જ તમે બંધ કરો કાં તો ચલાવો. આમાં અમારા વેસ્ટ જાય છે પૈસા. અને જો આમાં ટુ જીબી ડેટા હોય પૂરા નહીં થતા.
લોકેશન કવરેજ ચેક की जा रही है, લાઈન पे રહીએ.
લાઈન પર રહેવાથી કોઈ મતલબ નહીં. તમે કંઈક કરવા હોય તો કરો, બાકી છે ને તમે બંધ કરી દો તમારા ટાવરો. બીએસએનએલ ને આવવા દો.
બિલકુલ. જી, તો અમે સમજીએ છીએ કે તમે જો ધીમી ગતિનો ઇન્ટરનેટનો જો અનુભવ ફેસ કરી રહ્યા છો, કારણ કે તમે જે સાઇટથી જોડાયા છો તે જ સમયે ઘણા બધા લોકો ઇન્ટરનેટનો ઉપયોગ કરતા ઉપયોગ કરી રહ્યા છે. તો અમે તમારા વિસ્તારને સવરેજ એટલે કે કવરેજને ઇમ્પ્રૂવ કરવા માટે વર્ક કરી રહ્યા છીએ. તો અમારે જો સર નેટવર્કિંગ કરી રહી છે.
તમે મારા દોસ્ત, હલો હલો, અહીંયા એટલા બધા માણસો નહીં. અમારા આદિવાસી પરિવાર છે, ડુંગરે ટેકરી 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 અમુક અમુક જગ્યાએ છે. તમે છે ને ખોટું ના બોલો.
હા તો સર, હું ખોટું બોલતો હોય તો એક વાર બીજી વાર કોલ કરી લો સર તમે.
બીજી વાર નહીં, પણ અહીંયા ઘણા ઇન્ટરનેટ વાળા છે જ નહીં. અહીંયા ટેકરી ટેકરીને
હા તો હું તમને સર મારી પાસે જે જાણકારી છે તે તમને બતાવી રહ્યો છું. મારી કોઈ જાણકારી તમને ખોટી લાગતી હોય તો તમે એકવાર બીજી વાર કોલ કરી લો સર, કોઈ બીજો વ્યક્તિ કોલ ઉપાડશે તે પણ તમને સર જાણકારી તો આપી જ શકશે ને સર.
ના, પણ આવા આવા ધતિંગ હું કામ કરો? વગર કામ ચાલુ કરવો હોય તો સીધી રીતે ચાલુ કરો ને. સિટીમાં કામ સારી રીતે ચાલુ કરો.
જી બિલકુલ.
બિલકુલ, તો અમે અમારા તરફથી પૂરો પ્રયત્ન કરીશું, ઠીક હે?
જો સિટીમાં તો કેમ સારી રીતે ચાલુ કરો તમે?
જી બિલકુલ.
હે?
ઠીક હે.
આપા આપા કેમ નહીં ચાલુ કરતા?
હા, તો તેના માટે અમારી ટીમ વર્ક કરી રહી છે.
હું ઘંટામાંથી વર્ક કરી છે તમે?
જી બિલકુલ, ઠીક હે.
હું હું બિલકુલ. હેલો,
જી બતાઈએ.
આ ઘંટામાંથી વર્ક કરી છે તો કેટલા સમયથી તમને કોલ કર્યો? કેટલી વખત મારા રિક્વેસ્ટ છે તમે કહો?
કેવા સર ઘંટા?
મારા રિક્વેસ્ટ કેટલી વખત છે તમને કહો?
કેવા? હા તો સર, તે કેવા ઘંટા કી વાત કરો, એટલે કે કેવા ઘંટા તે સમજાવો ને મને.
હા તો તમે કહો, ઘંટા કેવા આવે? બેલ બેલ જોઈએ બેલ?
હા તો તમે બતાવી રહ્યા છો ને.
હા, ઘંટા એટલે બેલ જોઈએ બેલ?
જી બિલકુલ સર, જોયો બિલ.
હા, હનુમાનજીના મંદિરે પેલો ઘંટા આવે.
જી.
હા, એ ઘંટ જેવા છે તમે.
જી બિલકુલ, તો બીજી વાર કોલ કરી લો તમે, ઠીક હે?
બીજી વાર નહીં, તમે સીધી રીતે તમે કરવો હોય તો કરવાનું, બાકી છે ને
હા તો મારી પાસે તે જ જાણકારી છે, તે જ હું તમને બતાવી રહ્યો છું, ઠીક હે? તમને કોઈ ખોટી જાણકારી લાગતી હોય ને તો બીજી વાર કોલ કરી લો.
બતાવી રહ્યો નહીં. ચાલુ થશે કે નહીં? ના, ચાલુ થશે કે નહીં કહો?
હા તો તેના માટે હું તમારો ફીડબેક લઈ લીધો છે, ઠીક હે?
હા, ના પણ ચાલુ થશે કે નહીં કે પછી આવા નવા રાડા કરવા છે?
જી બિલકુલ, ચાલુ થશે.
હે?
જી બિલકુલ, ઠીક હે?
ક્યારે ક્યારે થશે સોલ્યુશન?
અત્યારે કોઈ પણ સિસ્ટમમાં ટાઈમલાઈન નથી, પણ હું મારા તરફથી પૂરો પ્રયત્ન કરીશ.
તો તમે તમે પગારદાર છો એટલે તમારે તરે તમે કોણે કીધું કે આ અમે ક્યારે સમય આપો એવું કોણે કીધું નહીં તમને?
શું કહો છો?
તમે પગારથી કામ કરો છો કે પોતે કામ કરો છો?
હા તો સર, એ અમારો પ્રોબ્લેમ છે, અમે કેવી રીતે કામ કરીએ છીએ ને એ તમને ના બતાવી શકીએ.
હમ. હા તો પણ તમે ને અમને ના બતાવી શકતા હોય તો પણ અ- અ- અમને તો ટાઈમ આપો કે ક્યારે સુધી સોલ્વ થશે.
જી. હા તો તેના માટે જ કહી રહ્યો છું ને, હું મારા તરફથી પૂરો પ્રયત્ન કરીશ કે તમને એ વાત લઈને બીજી વાર કોલ ના કરવો પડે.
હા તો પણ પૂરો પ્રયત્ન એટલે કેવી રીતે કરશો?
શું કહો છો?
પ્રયત્ન કેવી રીતે કરશો તમે પૂરો?
શું કહો છો?
પૂરો પ્રયત્ન કેવી રીતે કરશો એમ તમે?
હા તો તમારો ફીડબેક લઈને અમારી નેટવર્ક ટીમને આપશે અને અમારી નેટવર્ક ટીમ પ્રોબ્લેમ સોલ્વ કરશે.
હા, એટલે કયા નેટવર્ક ટીમને આપશો તમે?
જી. શું
કયા નેટવર્ક ટીમને આપશો તમે?
શું કહો છો, મેં સમજી જ નથી શકતો.
કયા નેટવર્ક ટીમને આપશો તમે?
અમારી નેટવર્ક ટીમ એક જ હોય સર, કઈ નેટવર્ક ટીમ એને કે એક જ નેટવર્ક ટીમ હોય ને.
હા તો એને હમણાં આપી દઉં ને હાલમાં.
હા તો સર, તમારો કોલ કટ થાય ને ત્યારે પછી તમે તમે સેન્ડ કરી શકીએ, તેના પહેલાં સેન્ડ ના કરી શકીએ.
ના ના, હમણાં વાત કરાવો ને.
નેટવર્ક ટીમ સાથે તમારે વાત કરવી હોય ને તો તેના માટે મેલ આઈડી છે care at the rate Jio dot com, તો તેના પર તમે મેલ કરી શકો.
હા, એ મને નહીં ફાવે.
હા તો સર, તેના અમે તે રીતે જ વાત કરીએ છીએ ને.
હા તો પણ એના માટે તો તમને કહું છે કે હવે તમે છે ને સીધે સીધે તમને વાત કરાવો તો કરાવો, બાકી છે ને આવું ધતિંગ ના ચાલે એમ.
જી બિલકુલ, કોલને રાખી શકો સર.
ના, મેં છે ને વાત કરી શકું છું.
હા
જો
હા તો તમે કોલ રાખશો ત્યારે જ હું તમારો ફીડબેક તો આગળ મોકલી શકશું ને.
ના, એવું કઈ નહીં. તમે છે ને આ નવરા ધતિંગ કરો છો તમે.
હા તો મારી પાસે તે જાણકારી છે, ઠીક હે.
ના, ઠીક છે ને, તમે પૂરી સહાયતા મારી કરો, મારું સોલ્યુશન ને કરી આપો તમે.
હા તો સર, પૂરી સહાયતા કરવા માટે તમને બતાવી રહ્યો છું ને, તમારો ફીડબેક લઈ લીધો છે.
મારું સોલ્યુશન તમે કરી આપો, મારું સોલ્યુશન કરી આપો તમે.
જી બિલકુલ, તમે આ કોલ પછી એકવાર મોબાઈલને કેબલ સ્વિચ ઓફ કરીને ઓન કરી લેજો.
એ બધું મને ખબર છે.
અત્યારે હું તમારો નંબર સિસ્ટમમાં પંચ કરી દીધો છે, તો તમે આ કોલ પછી તરત જ એકવાર, સર તમે પહેલી મારી વાત પૂરી સાંભળી લ્યો.
એ એ એ બધું મને ખબર છે. એ એ બધી સાંભળી છે, ઘંટા બરોબર છે, બધી સાંભળી છે. એ એ મને બધી સાંભળ. તમે છે ને કેટલા વખત આવું કીધું છે.
હા તો તમે
મેં તમારા માટે ગાંડો નહીં કે ઘરે ઘર સીસપ કરવાનું, ફલાણું કર દે ને ઢીકણું કર દે ને એમ કોઈ કરો. તમારે ટાવર ને સીધો કરવો નહીં?
હા તો તમારે શું હા તો તમારે શું સાંભળવું છે તે બતાવો ને.
હા તો તમારે ટાવર કરવો છે કે નહીં કરવો?
હા તો તે માટે જ કહી રહ્યો છું ને સર.
હા તો પણ સ્વિચ ઓફ કરી દે ને ફલાણું કરો ને ઢીકણું કરો એમ થઈ જાય?
હા તો તમારે શું સાંભળવું છે તે બતાવો ને, તો હું તમને તે બતાવી દઉં.
હા તો મારે કશું સાંભળવું નહીં, મારે છે ને ટાવર જોઈએ.
હા તો ટાવર માટે જ બતાવી રહ્યો છું ને.
હા
જી, જીઓમાં કોલ કરવા માટે તમારો ધન્યવાદ સર.
બસ બરાબર છે.
જી
હા એટલે તમે ટાવર કરી દેશો
બિલકુલ.
કારે?
અત્યારે તમે કોલ કાપો તરત જ.
હા, પછી ઇન્ટરનેટ ચાલુ થઈ જશે?
જી બિલકુલ.
હે?
જી બિલકુલ.
હા, અને તમારું શું નામ છે?
જી, મક્ષી નામ છે મારું.
મક્ષી નામ છે. તમારે કોઈ આઈડી પ્રૂફમાં નામ, આઈડી પ્રૂફ ખરું તમારે?
જી, એવું કોઈ આઈડી પ્રૂફ ના હોય સર અમારી પાસે.
મક્ષી નામ છે.
જી બિલકુલ.
કયા એરિયામાંથી વાત કરો છો?
ગુજરાતથી.
ગુજરાતથી. તો કઈ વાંધો નહીં, મક્ષી નામ છે તમારું.
જી
અને તમે અત્યારે તમે સોલ્વ કરવા માટે તમે એ કર્યું છે, બરોબર ને?
જી બિલકુલ. જી બિલકુલ.
એટલે જીઓનું ઇન્ટરનેટ નથી આવતું એના માટે સોલ્વ કરવા માટે તમને મેં કોલ કર્યો હતો. અને એ મેં તમે મેં યુટ્યુબ પર ચડાવવાનો છું.
જી બિલકુલ. જી બિલકુલ, ચડાવી શકો.
અને જો ક્યારે ચાલુ કરશો તમે?
અત્યારે તમે કોલ કાપો ને તરત જ હું તમારો ફીડબેક મોકલી દઉં.
હા, પણ ઇન્ટરનેટ ચાલુ થઈ જશે?
જી બિલકુલ.
ઓકે, ના ચાલુ થાય તો પછી કહેજો મને.
જી જી જીઓ કોલ કરવા માટે તમારો ધન્યવાદ.